જો લે, આજે રવિવાર હા, આજે એટલી પતંગો લૂંટવાની ને આપણે ચકા ચકા કરે તો ઉતરાયણ સુધી પતા જ નહીં.
એટલે આ હું લૂંટો તંબુરો, આપણા આમાં તો પતંગો જ નહીં જગતી, પેલો ને આમાં બહુ પતંગો ચગે.
એવું?
હો.
ના લે, એ આમાં આપણે ના પહેવા દે બુડા. એ પેલી બોકડા ગેંગ રહી ને, હમણાં ખાલી ખોટા આપણે એમને મારવા પડે.
એવું?
ઓવા.
અલે ના તો ઉભા રે, એમનું ગામ હતી ના પેવા દે, આપણે ભેજ જઈએ હેડો.
હેડો. અલે આ જો ચીવી પતંગો ચકા કપાન એટલે આપણે એમના વાહમાં ડાયરેક્ટ લૂંટવા પહેરી જઈએ.
હવ.
હા હેડો જલ્દી.
ચિંચંગભાઈ પેલી બે પતંગનો કેસ આજ બી હલ જ આવે, પણ ચિંચંગભાઈ બે દાડા પેલી કૂતરા ગેંગ રહે ને એ આપણા વાહમાં લૂંટી જાય હે. એનું કોક કરવું પડશે આપડે.
હા તે આવા દે, મારી આવો.
આવા દેતા ના વખત મંડી જ જજો બધા ઝેડા લઈને, એમના હાથમાં પતંગ આવે ને ફાડી નાખવાની તમતાર.
એ તો એવું જ ને.
ફારી બારી નહીં નાખવાની, આપણા વામાં પહેવા નહીં દેવાના. આવે ને તો ટોટિયા બોટિયા ભાગી જ નાખવાના. ખબર હે? તમે આપણા વાહમાં આવો, એમના વાહમાં કઈ પતંગ નહીં ચગતી ને તમે આપણા વાહમાં આવો.
ખાલી આવા દો આ વખત. જો પેલી કપાઈ નાઈ દોરો લે.
એ દોડો, આ બધા એ દોડો લે, એ દોડો
અલે પેલી પતંગ આઈ કેસરી કલરની, દોડો દોડો લે દોડો.
દોડો લે, દોડો.
આઈ ગઈ આઈ ગઈ.
એ આઈએ આઈએ એ આઈએ.
એ ઉભા રહો લે, મારા હાથમાં પતંગ આવી, તમે ફારી કરવા.
એવું કશું ના હોય, આ પતંગ તો અમારા હાથમાં આવી હતી.
એ બધી વાત જવા દે, તમે મારા વાહમાં જ ચમ આયા?
એ એ બધું ના હોય, ગમ તો બધાનું હોય ને. તારે કોઈ અમે તો આવારા
તમારી વાહમાં પતંગો એ ચકતી એટલે અમારા વાહમાં આવી ગયો.
આ ચાલો ઘડીએ પણ એ કહે તો અમારી પતંગ આવી દીધી.
એ બધી વાત જવા દો, તમે મારા વામાં આયા જ તા કરવા.
પતંગ લૂંટવા.
એટલે અરે હવે માર ખાધા વગર નહીં મોનો, અમને મારવા જ પડશે. અરે મારો
પકડો દોડો લે.
મારો લે, ઉભા રાખો.
આપણે તો યાર પેલો વાહમાં લૂંટવા જ્યાં જ યાર ખોટા.
સાચી વાત યાર, છો અમારે મારે કેળો ગાળ બધું ઉજવા દીધું બાપરે બાપ.
આપણે ખોટા જે જવાનું જ નતું ને એ વાહમાં.
વાંધો નહીં, એ તો એમનો વાહ હતો એટલે આપણે મારી ગયા, પણ જ્યારે આપણા વાહમાં લૂંટવા આવશે ને આમ રબ્બા રબ્બા માનવાના.
અલે આ તારા આપણને ઝેડા મારે એનું હું પણ.
વાત તો સાચી હે લે હો યાર, મને તો બયાન જરૂર જબ્બર માર્યું હે.
એટલે મને યાર કેવું જરૂર માર્યું, હજુ દુખે, લાલ થઈ ગયો બૈડો. એટલે યાર મને એ લાફે લાફે મારો યાર.
અલે એ તો એમનો વાત તો આપણા હવા આવે છે, જો એમની બકરાઈ તો બલી ચડાય એમ બલી.
વાત તો સાચી છે યાર, જબ્બર માર્યા, પણ આપડા ડોક્ટર ના જોડે છે ને ધનુનું ઇન્જેક્શન લઈ આવીએ.
વાત તો સાચી હે લે, તો ધનુનું ઇન્જેક્શન લઈએ ને પછી એમનો કાલે બદલો લઈએ.
હા હા એ કરો.
હેડો તારે.
ત્યાં જો પેલી બે પતંગના કેસ થાય.
લે પણ ચિંચોંગ ભાઈ પવન આ સાઈડ નો, કૂતરા ગેંગ આ સાઈડ નો.
એટલે એમાં હું હતો, પેલી વખત તો આપણે તો માર્યા હતા, હવે એમના વાહમાં જઈએ, હવે એરિયા આવે તો એમને મારશું.
અલ્યા જો આજ તો આ સાઈડ નો પવન હ. હવે જો બધી પતંગો આ સાઈડ આવશે.
હા હા, આ તો એમને આવવા દેલા. તો પેલી વખત એમને આપણને મારે ને, આ વખત તો એમને મારો.
ખાલી આવા દે ને, ખાલી આવા તો દે, એમને રપ્પા રપ્પા કાટુંગા.
બકરા ગેંગ ની બલી ચલાવવાની આજે.
હા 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 હા, જો હવે આપણા સાઈડ નો પવન હ.
હા, જલ્દી દોડો જલ્દી.
એ પેલી આઈ લે, જો દો.
જોતા રહેજો, બહાર બકરા ગેંગ આવે હે.
વાંધો નહીં, આજે લાડવા આવી ગયા આજે તો. પકડો લે, પકડ ને.
એ આવી ભાઈ, એ સંભાળી લે તું.
એ આઈ જાઓ.
એ અમારા ઇલાકામાં મારી પતંગ નહીં ફાડી.
અલે
અમારે ક્યાંક ના હાથમાં પતંગ આવી, તમે કોણ ફાડી ગયા?
એ તમે એટલા નથી ફાર નાખી.
અરે એ ઓમ જો ઓમ જો ઓમ જો, તમે આયા જ છો?
પતંગ લૂંટવા.
ના ના, તમે વાહમાં આયા જ છો.
પતંગ લૂંટવા લે, આ કેટલી વખત કહેવાનું હોય?
પેલી વખત નતું કીધું ગોમ બધવાનું હોય, ગોમ બધવાનું એટલે અમે ગમે ત્યાં આવીએ.
તમે કહો કે ગોમ બધાનું હોય તો અમે તમારું આમાં પતંગ લૂંટવા લા તો તમે મારે તો ચમ અમને મોકલી ભાઈ, અમે તો અમને છોડશો જ નહીં.
વાંધો નહીં વાંધો નહીં, અમને તો મારવાના હે.
હા,
જોઈ લો, આપડે ચેદાર એટલા જ હતા તે આપણને માર્યા હતા. હવે આપડે આપણા બંદાને બોલાવો તો અમને બધાને મારીએ,
હા જબરા મારીએ જો ને ખાલી.
નકર આપણને તો એરા નહીં ગોઠ. એટલે આપણા બંદાને બોલાવો.
ઓહો
એટલે પેલા તેતરા ભાઈને બોલાવો.
એ ચિત્ર ઓય
ઓ મારે મેટર થી હા.
આજે તો અમને મારવાના છે.
એવો મારો જો ખાલી બલી બલી.
એટલે અમને તો એમના બંધાન બોલાય, આમાં આપણને મારશે.
એટલે હવે એને બધો તો લેશે આ પેલી વખત.
સીતુભાઈ અને ચિંતનભાઈ બે કાંઠા રાખો, આ તો મારશે.
ગુરુભાઈ બેનથી દોડી લેતા આવો.
હાઉ આ તો બંધીન મારે હવે એમને.
ઓવો ઓવો, એમને બોધીને મારવાના. પેલી વખત મારે તમને હજુ યાદ આવે, બૈરામ જયરો એકદા ધનુનું ઇંગીશન લીધું તું ઉપરથી. બધો બંધો બંધો.
મારો
લે લો બેંગલ લઈ લ્યો.
હા હા, જો આ થોડો હારો.
ના ના તો કોણ બંધો લ્યા.
એવું
ઓહો
બંધો બંધો લે.
ઓવો લે.
ટાઈટ બોલ ટાઈટ.
ઓવા બસ આપી બંધ, ટાઈટ બંધ થોડું.
હાથ બોધ.
ઓવા, પેલો વખત તમને ઝેડામાં હતા ને, હજુ મારા ગાલ લાલ થઈ ગયા, મને બહુ દુખે હજુ એ. એટલે તમને તો છોડવાના તો નહીં લ્યા અમે. ઓવા, બંધ બરાબર.
ત્યાં કમ્પ્લીટ.
આ ધોકું લાચો ગયું પેલું.
અમારા તેને તેને કમ્પ્લીટ બોધી દીધા. અમે તમે ખાલી ત્રણ ચાર હારા હોજ્યો લાવો.
તમે બધા ખાલી આખા જતા રહો, અમને તો હું જોઈ લઉં.
હો.
બોલ, કિતને આદમી ધ?
અલ્યા હું યાર મંડ્યા કિતને આદમી દે. તાના આપડા પતંગ લૂંટા ફાર નાખી, તાના ત્રણ જ આદમી હે અને કે કિતને આદમી ધ.
વાત સાચી ગુરુભાઈ તમારી.
હારો હેડો, જે કરવાનું એ કરો. આપડે અમને મારો હેવા બીજું બધું જવા દો. તે દાડાનો બદલો લેવાનો આપડે.
વાંધો નહીં ના મારા, તમે જોકન જોકન મારી હતી ને એટલા મારો.
હવે હેડો.
બધા મારી લીધા લે. હા તો ગુરુભાઈ શોધ દો હવે. ભાઈ, બદલો પૂરો કરી દીધો ને?
હા હા, મજા આવી.
મજા આવી.
બસ તાન.
બલી ચડાઈ નાખી લે આપડે.
એટલે આ જબડા મારા કૂતરા ગેંગ કે આપણને.
પેલી વખત આપણે માર્યા હતા અને આ વખત એમને માર્યા. હા તો વળી ગયું.
લે બધા આપણે તો થોડા ઓછા મારા હતા, પણ એમને ચેવો મારે આવી છે.
એટલે આ નેના ભાઈને ટણી ના કરાયો કોઈને.
સાચી વાત છે.